પીપુડી વગાડવાનો શોખ હોય અને બધી જગ્યાએ મળતી પણ હોય. તો અહીં એવી જ એક પ્રવૃત્તિ છે કે પીપુડીની મદદથી તમારે અહીંયા આપેલા હારબંધની અંદર પેપર ગ્લાસ છે, આ પેપર ગ્લાસને એકી સાથે રમતની શરૂઆત થાય એટલે તમારે પીપુડીના અવાજની સાથે સાથે ગ્લાસ છે તેને આપણે નીચે પાડવાનો છે. તમને બંનેને હું પહેલાં બતાવું છું, એ મુજબ તમારે પણ પ્રવૃત્તિ કરવાની છે. જોયું ને? તો આ મુજબ તમારે પણ ગ્લાસ જે છે બંને વિદ્યાર્થીઓને 10-10 ગ્લાસ આપેલા છે. જે પહેલાં ગ્લાસ છે ટેબલની નીચે પાડી દેશે ફૂંક દ્વારા, તે વિજેતા થશે. ચાલો આપણે ગેમની શરૂઆત કરીએ, કોણ બંનેમાંથી વિજેતા થાય છે તે જોઈએ. ચાલો 1 2 3 સ્ટાર્ટ. વાહ, બેન છે એ વિજેતા થાય છે. કેવી મજા આવે છે. તો બાળ મિત્રો, તમારે પણ આવી સરસ મજાની રમત રમી GIET મારફતે એક લિંક તમને આપવામાં આવશે. આ લિંકની અંદર તમારે આ વિડીયો અને ફોટોગ્રાફ છે અમારા સુધી મોકલાવાના છે, જે અમે પ્રસારિત પણ કરીશું. તો તમે પણ દરેક વિદ્યાર્થી મિત્રો વેકેશનની સાથે સાથે તમને આવડતી હોય તેવી વિશિષ્ટ પ્રકારની રમત પણ અમારી સુધી મોકલાવશો તેવી આશા રાખીએ. અસ્તુ, આભાર. વાહ.